નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે, શું ખેડૂતોને ટેકાના ભાવ મળશે ખરી? જ્યારે ખેડૂતોની વાત થતી હોય ત્યારે મેં પહેલાં પણ કહ્યું હતું, હું ફરી એકવાર કહું છું, નિર્માણ ન્યૂઝ ખેડૂતોનો સવાલ જે દર વખતે ઉઠાવતું આવ્યું છે અને ઉઠાવતું આવશે. જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં આજે કુંવરજીભાઈ બાવળિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સને સંબોધવામાં આવી હતી, જેમાં ચાર જેટલા રવિ પાકોની જે ખરીદી થશે તેવી બાબત આવી હતી. ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ, જેમાં ઘઉંના પ્રતિ ક્વિન્ટલ બે હજાર બસો ને પંચોતેર, બાજરીના પ્રતિ ક્વિન્ટલ પચીસો રૂપિયા, જુવારના ત્રણ હજાર એકસો ને એંસી કે જે હાઇબ્રિડ હોય અને જે માલદંડી જુવાર હોય જેના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયાના જે અનુસાર અત્યારે હાલ તો ખરીદી કરવામાં આવશે તેવી બાબત સામે આવી હતી. સત્યાવીસમી ફેબ્રુઆરીથી લઈને એકત્રીસમી માર્ચ સુધી આ જે ખેડૂતોએ અત્યારે હાલ તો વીસીઈ એટલે કે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોરના આધારે બુકિંગ કરાવવાનું રહેશે, નોંધણી કરાવવાની રહેશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે હવે આજે ચર્ચા એ કરવાની છે કે Gujarat માં છેલ્લા ઘણા સમયથી આ મુદ્દાઓને લઈને જે ચર્ચાઓ જોવા મળતી હોય છે કે યોગ્ય અત્યારે હાલ તો ટેકાના ભાવ મળે છે કે નહીં, જો ટેકાના ભાવ મળે છે તો કેટલા મળે છે અને જે આ ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવી છે તે કેટલા યોગ્ય છે, તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. સૌથી પહેલાં ચર્ચા વિચારણા કરીશું ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પ્રવક્તાઓની સાથે, ત્યારબાદ ખેડૂત અગ્રણીની પણ આપણે પ્રતિક્રિયા મેળવીશું. આ સાથે ચેતનભાઈ ગઢિયા કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રતિનિધિ છે, સાથે સાથે પ્રવક્તા પણ છે. ચેતનભાઈ, આપનું સ્વાગત છે. ત્યારબાદ મહેશભાઈ દેસાઈ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે.
નમસ્કાર.
જે આપ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ચેતનભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે ખેડૂતોને ટેકાના ભાવની અત્યારે હાલ તો બાબત જે જોવા મળી રહી છે, જેમાં ઘઉંના જે અત્યારે હાલ તો મેં કયા બે હજાર બસો પંચોતેર, બાજરીના પચીસો, જુવાર હાઇબ્રિડ છે એના ત્રણ હજાર એકસો એંસી અને જુવાર માલદંડી છે તેના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયાની જે જાહેરાત કરવામાં આવી છે. આ જે ટેકાના ભાવની જે જાહેરાત છે અને ટેકાના ભાવ જે જાહેર કરવામાં આવ્યા છે તેનાથી આપ કેટલા સંતુષ્ટ છો?
ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યો એ બહુ સારી બાબત છે, એમાં આપણે સંતુષ્ટ જ હોય એમાં સારી બાબતમાં. પણ આ જે ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે એનો લાભ કેટલા ખેડૂતો લે એ પણ એક ધ્યાનમાં લેવા જેવી બાબત છે, કારણ કે જે ટેકાના ભાવ છે એ બહુ નીચા ભાવ છે. અત્યારે તમે ચણાના ભાવ જુઓ તો એક હજાર ને પચાસ રૂપિયા ટાણે ચણાના ભાવ છે ટેકાના ભાવ, અને અત્યારે અગિયારસો સાડા અગિયારસો માર્કેટની અંદર ભાવ એના હાલે.
તો જે એમએસપી ગેરંટી કાનૂન જે ખેડૂતો અત્યારે માગે છે દિલ્હીની અંદર, એ લડત જ આના માટેની છે કે એમએસપી ગેરંટી કાનૂન ટેકાના ભાવ છે જે સ્વામિનાથનનો રિપોર્ટ છે એ મુજબ તમે નક્કી કરો. તો હું તમને યજ્ઞેશભાઈ એના વિશે થોડીક માહિતી કહેવા માંગુ છું કે એમએસપી ગેરંટી કાનૂન અને જે આ સરકાર જ્યારે સત્તામાં આવી બે હજાર ચૌદમાં, ત્યારે આપણા વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબે જ મનમોહન સાહેબને લેટર લખીને મોકલ્યું હતું કે તમે એમએસપી ગેરંટી કાનૂન લાગુ કરો અને સ્વામિનાથન રિપોર્ટ તમે લાગુ કરો. અને એના એ રિપોર્ટને મનમોહન સરકાર જે તે વખતે હતી ત્યારે ટૂંકમાં એને ધ્યાનમાં લીધો અને NarendraModi સાહેબે વાયદો પણ કર્યો હતો બે હજાર ચૌદની અંદર ચૂંટણીમાં કે હું એમએસપી હું અમારી સરકાર બનશે તો એમએસપી ગેરંટી કાનૂન આવશે. પણ ક્યાંક ને ક્યાંક આ વાયદાને કોઈ જાતની કઈ આજે લગભગ દસક વર્ષ થઈ ગયા પણ કોઈ જાતનું આની પર અમલીકરણ કરવામાં ન આવ્યું. પછી બીજી વખત જ્યારે જે ખેડૂતોનું આંદોલન ચાલતું હતું દિલ્હીની અંદર પેલું અને બે વર્ષ પહેલા દોઢ બે વર્ષ પહેલા, તે પણ સરકારે ત્રણ કાળા કાયદા ખેંચવાના અને એમએસપી ગેરંટી કાનૂન અને બીજા અમુક જે દેવા માફી ને એ બધી વાત થઈ હતી, બધા સહમત થયા હતા. અને સહમત થયા પછી આ લોકોએ સ્વીકાર આજ દિન સુધી કઈ માં અમલવારી થઈ નહીં અને એના માટે ફરીથી પાછા ખેડૂતો મેદાન ઉપર આવ્યા. તો મારું ક્યાંક ને ક્યાંક એવું કહેવાનું છે, એક સરકાર જે વાયદા કરે છે અને એ સત્તા ઉપર આવી જાય છે, અને એક સરકાર જે સરકાર જે હું તમને કોંગ્રેસ સરકારની વાત કરું તો બે હજાર તેરમાં જે બે હજાર તેરનો જે કાયદો લેવા જમીન સંપાદનનો અને ખેડૂતો માટેનો આ કાયદો હતો, એના હિસાબે ઉદ્યોગપતિઓને તકલીફ પડી, આ સરકારને બે હજાર ચૌદમાં હારનો સામનો કરવો પડ્યો. તો એક સરકાર એવી છે કે જેને વાયદા કર્યા છે અને એ સરકાર એટલે સત્તા ઉપર છે, અને એક સરકાર જે ખેડૂતોને પડખે ઊભી રહી હતી એને અટાણે સત્તાથી દૂર થવું પડ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આની અંદર આની અંદર લોલીપોપ આપવાની અને વ્યવસ્થિત ખોટી રીતે વાત કરવાની. હવે હું તમને વિગતવાર વાત કરું તો આપણા મોદી સાહેબના નજીકના અશોક ગુલાટી, જેને બે હજાર તેરમાં રિપોર્ટ તૈયાર કર્યો હતો, એક લાખ અઠ્ઠાણું હજાર કરોડનું આપણું ભારણ થઈ ગયું એમએસપી ગેરંટી કાનૂન આપવામાં આવે તો તો એક જ એક લાખ અઠ્ઠાણું એક લાખ અઠ્ઠાણું કરોડનું જો ભારણ ખાલી એમએસપી આ આ જે કાયદો બે હજાર એનો પોતાનો રિપોર્ટ છે. હવે આ રિપોર્ટ મુજબ એક લાખ અઠ્ઠાણું કરોડ એટલે સાઠ થી સિત્તેર ટકા ખેડૂતો અત્યારે ભારત દેશમાં વસે, તો એક લાખ અઠ્ઠાણું કરોડ રૂપિયા કાંઈ ન કહેવાય. હવે તમે માત્ર વાત કરીએ તો ઉદ્યોગપતિઓના છેલ્લા દસ આઠ થી દસ વર્ષની અંદર ચૌદ લાખ છપ્પન ચૌદ લાખ છપ્પન હજાર કરોડ રૂપિયા તો ખાલી ઉદ્યોગપતિઓનો માફ કરી દેવામાં આવ્યા. તો ખેડૂતો માટે તમે આટલું નહીં કરી શકો?
માંગુ છું. અત્યારે હાલ આપણે જો ભારતની ચર્ચા હું અત્યારે હાલ નથી કરવા બેઠો કે ના પણ હું અત્યારે હાલ બીજે કોઈ મુદ્દાઓને લઈને, હું અત્યારે હાલ સૌથી પહેલા હું Gujarat ની વાત કરું આપને. શું Gujarat ના ખેડૂતોને ટેકાના ભાવ મળે છે? આ જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવે યોગ્ય છે?
ટેકાના ભાવ યોગ્ય નથી, કારણ કે ટેકાના ભાવે તમે ચણાની અંદર વાત કરીએ, મગફળીની વાત કરો તો જે ખરેખર ખેડૂતને મળવા જોઈએ એ પ્રમાણે ટેકાના ભાવ ન કહેવાય. કારણ કે ત્રણ ત્રણ મહિને એક તો પૈસા આવે, તો મગફળી એના કરતા તમે ઓપન માર્કેટમાં વેચી નાખો. તમને જો હું દાખલો આપું, તમે જયારે ટેકાની ખરીદી થતી હોય ત્યારે એક ચક્કર મારજો એપીએમસીમાં જયારે ખરીદી થતી હોય ને ત્યારે એમાં જે અમુક લોકો જે છે એ લોકો ટેકાના ભાવ વેચવા તૈયાર નથી, કારણ કે એમાં ત્રણ મહિને પૈસા આવે અને પૈસા આવે ત્યારે બે ત્રણ ખાતા કોકના ખાતામાં કોક નાખ્યું હોય તો એમાં પૈસા આવે આડાવડા કરીને, અને જે યોગ્ય વળતર મળવું જોઈએ એ પ્રમાણે વળતર નથી મળતું, એટલે ખેડૂતો ટેકાના ભાવે નથી નાખતા, ઓપન માર્કેટમાં વેચે છે. તો ખરેખર ટેકાના ભાવ વ્યવસ્થિત હોય તો સ્વામિનાથનનો રિપોર્ટ છે એ મુજબ ટેકાના ભાવ આપો તો કહેવાય ટેકાના ભાવ. સ્વામિનાથન રિપોર્ટ એવો કહે છે કે તમારો ખર્ચ પ્લસ તમારે એને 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 ગુણાકાર કરીને તમારો જે આવતું એ મુજબ તમને ટેકાના ભાવ રજૂ કરવાનો હોય છે. અને ટેકાના ભાવની અંદર દાખલા તરીકે Gujarat ની અંદર તમે જુઓ તો સો સો ટકા ખરીદી થતી નથી, માત્ર અમુક ટકા ખરીદી થાય છે અને અમુક નાના ખેડૂતો છે એ આનાથી વંચિત થઈ જાય છે અને આમાં ટેકાના ભાવનો લાભ લઈ લઈ શકતા.
કે દોલાભાઈ, જે અત્યારે હાલ મેં શરૂઆતમાં મેં કહ્યું કે ઘઉંના જે ભાવ અત્યારે હાલ જાહેર કરવામાં આવે છે બે હજાર બસો પંચોતેર, બાજરીના પચીસો, જુવાર હાઇબ્રિડના ત્રણ હજાર એકસો એંસી, જુવાર માલદંડીના ત્રણ હજાર બસો ને પચીસ. હું અત્યારે હાલ Gujarat ની જ વાત કરું છું અને Gujarat માં જે ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે તેનાથી આપ કેટલા સંતુષ્ટ છો?
યજ્ઞભાઈ, સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, પરંતુ ટેકાના ભાવ કેને કહેવાય, એની વ્યાખ્યા શું છે? ટેકાના ભાવ કહેવાય કેને કે ભાઈ કોઈ પણ માલ હોય, અનાજ જે હોય કે પાક હોય, કોઈ પણ વ્યક્તિ વસ્તુ હોય તો એનું મેક્સિમમ એમએસપી હોય એની કે આટલો એનો ખર્ચો છે અને એ ખર્ચા ઉપર એનો જે બી નફો હોય એ નફો ધોરણ ચડાવીને આપીને ટેકાનો ભાવ કરતા હોઈએ છીએ. પણ જે સરકારે ટેકાના જાહેર કર્યા છે એ ટેકાના જાહેર નથી. જે માર્કેટ ભાવ છે, અમુક ખેત પેદાશોના ભાવ જે ટેકાના ભાવ છે એના કરતા માર્કેટમાં સારા ચાલે છે, અને અમુક જે જણસના ભાવ છે એ ટેકાના ભાવમાં થોડોક પચાસ સો રૂપિયાનો ડિફરન્સ છે વીસ કિલો એ. તો મતલબ એ ટેકાના ભાવ ન કહી શકાય. ટેકાના ભાવમાં જે ટેકાના ભાવ કેને કહેવાય ઓરિજિનલ, કે ઓરિજિનલ એમએસપી શું છે કે જે એમ એસ સ્વામીનાથન જે કમિટીના ભલામણની આયોગથી જે કમિટી દ્વારા જે અંદર લખેલું છે કે સી ટુ પ્લસ ફિફ્ટી એ ભાવ જો અત્યારે મળતા હોય તો જ ટેકાના ભાવ કહેવાય છે. બાકી ટેકાના ભાવ નથી, ખાલી એક પ્રોત્સાહન રૂપે ખેડૂતોને કે માર્કેટ કરતા કંઈક એનાથી વસ્તુ વિશેષ ભાવ મળે તો ખેડૂતો સંતુષ્ટ છે, એ ટેકાના ભાવ છે. બાકી ખેડૂતો એના સંતોષ નથી. સંતોષ ના હોય તો કરે શું? ખેડૂતો એક એવો વર્ગ છે કે જે આપે તોય ભલું, ના આપે તોય ભલું, કારણ કે બીજું કોઈ મારી જોડે ઓપ્શન નથી. અમે સરકારના મા બાપ છે, સરકાર એમને ટેકાના ભાવ આપે છે, અમે સંતુષ્ટ કરવું જ પડશે, મજબૂરન છે, એમાં કોઈ છૂટકો જ નથી. તમે ના ના સ્વીકારીને તમે એને શું કરશો? સ્વીકારવું જ પડે છે. એટલે એ સંતુષ્ટ નથી, પરંતુ આપે છે એ લેવું પડશે, એના સિવાય કોઈ રસ્તો નથી. અમે કે પાકિસ્તાન કે અમેરિકા કે ઇંગ્લેન્ડ તો વેચવા જવાના નથી. તો સ્વાભાવિક વસ્તુ છે કે એ ટેકાના ભાવ નથી, પણ હા એ બજાર કરતા વીસ પચીસ રૂપિયા વધારે મળે છે, એનાથી અમે સંતુષ્ટ માનીએ છીએ. બાકી અમને કોઈ પ્રોત્સાહન જેવું ભાવ નથી. એકનભાઈ જી.
મહેશભાઈ, સંતુષ્ટ છે ખેડૂતો, પણ પોસાય તેવો ભાવ નથી, એટલે ખેડૂતોને શું ટેકાના ભાવ યોગ્ય મળશે કે કેમ?
જી યજ્ઞભાઈ, સૌપ્રથમ તો Gujarat ના ખેડૂતોને મારા વંદન. આપના માધ્યમથી હંમેશા ખેડૂતોની વાત આપણે કરતા હોઈએ છીએ. આજે સરકારે ટેકાના ભાવથી ખરીદવા માટેની જાહેરાત કરી છે, જે ખેડૂતોના હિતમાં અને ખૂબ જ આવકારદાયક જાહેરાત છે. એટલા માટે કે કેન્દ્ર સરકાર જે ભાવ નક્કી કરતી હોય છે એમાં પણ Gujarat સરકારે સવિશેષ ત્રણસો રૂપિયાનું પર ક્વિન્ટલ એને પોતાનું બોનસ પણ એડ કર્યું છે, એટલે એ ખેડૂતો માટે એક ખૂબ સારી વ્યવસ્થા છે. બીજું, હમણાં કોંગ્રેસના પ્રવક્તા મિત્રએ કીધું કે એમએસપી છે એ ખેડૂતોને ઉપયોગી થતી નથી, પણ યજ્ઞભાઈ તમને ધ્યાનમાં હશે કે જ્યારે જ્યારે સરકાર એમએસપી નક્કી કરે ને એટલે એક એક નીચેની બોટમ લાઈન બની જતી હોય છે કે માર્કેટમાં એનો પ્રાઇસ જે છે એ ક્રોપની પ્રાઇસ એનાથી નીચે ક્યારેય જતી નથી. એટલે એક વસ્તુ એ છે કે ખેડૂતોને મિનિમમ ગેરંટી તો થઈ જ જાય છે કે એમને આટલા ભાવ તો મળવાના જ છે. બીજું કે એમએસપીની જે ડિક્લેર કરવાની સિસ્ટમ હતી પહેલાના સમયમાં, આપણે બે હજાર ચૌદ પહેલા જોઈએ ને તો એ વખતે જ્યારે સિઝન લેવાઈ જાય પછી એમએસપી ડિક્લેર થતી. જ્યારે આજના સમયમાં આજે જે આપણે Gujarat માંથી Gujarat સરકારે જે રીતે જાહેરાત કરી છે કે અમે આ પ્રાઇસ ઉપર ખરીદવાના છીએ અને એમાં પોતાનું બોનસ એડ કર્યું છે, યજ્ઞભાઈ તમને જાણીને નવાઈ લાગશે કે આ જે ભાવ છે ને એ જૂન બે હજાર ત્રેવીસમાં નક્કી થઈ ચૂકેલા હતા. એટલે વેલ ઇન એડવાન્સ ખેડૂતો ખેતી કરે એની પહેલા કેન્દ્ર સરકાર ભાવ નક્કી કરતી હોય છે. એટલે ખેડૂતોને પણ પોતાનું એક પ્લાનિંગ કરતા ફાવે કે અમારે કઈ પાક કયો પાક વાવવો, જેથી અમને પાકમાં પણ સરળતા રહે, એના પ્રોડક્શનમાં સરળતા રહે અને એના ભાવ પણ બરાબર મળે. એટલે માર્કેટની જે અત્યારની પરિસ્થિતિ હોય છે, માર્કેટ પ્રાઇસ હોય છે, એ તો ડિમાન્ડ અને સપ્લાય ઉપર ડિપેન્ડ કરતું હોય છે, આપણે શું જાણીએ છીએ. પણ જ્યારે જ્યારે ખેડૂતોને ડિમાન્ડ અને સપ્લાયનું જ્યારે એ રીતે સેટ ના થાય અને ભાવ બહુ ઘટી જાય ત્યારે આ એમએસપી પિક્ચરમાં આવે છે અને એના હિસાબે ખેડૂતોને નુકસાન ના જાય એના માટે સરકાર ખરીદી કરતી હોય છે. હમણાં રાજકીય વાતો પણ ઘણી બધી થઈ, સ્વામિનાથન કમિટીની પણ વાત થઈ. Gujarat ના ખેડૂતોને મારે જણાવવું છે કે સ્વામિનાથન કમિટીએ બે હજાર ચારમાં બેઠી હતી અને બે હજાર સાત આઠમાં એનો રિપોર્ટ આપ્યો હતો. હવે અત્યારે કોંગ્રેસ એનું રાજકારણ કરશે કે એની ભલામણો કેમ લાગુ નથી કરી અથવા તો કરી છે તો તમે અમુક અંશે જ કરી છે, પણ મોટાભાઈ તમે બે હજાર ચૌદ સુધી તમે સરકારમાં હતા, જો તમને ખેડૂતોની એટલી ચિંતા હતી તો બે હજાર ચૌદ સુધી શું કામ લાગુ ના કરી? એના પછી તમારી સરકાર બે હજાર સાત આઠ પછી તો એક વખત ફરી નવા ઇલેક્શનમાં બી બેઠા તમે અને એ વખતે પણ જીત્યા છો, તો એ વખતે ખેડૂતોની ચિંતા કરવી હતી. યજ્ઞભાઈ બે હજાર ચૌદમાં મોદી સાહેબ આયા, મોદી સાહેબની ગેરંટી આવી, એના પછી હું તમને ખાલી ઉપર છલ્લા કહી દઉં ને યોજનાઓ, તો આજે પંદરસો ને ચોપન સ્ટાર્ટઅપ ખાલી એગ્રીકલ્ચરના છે અને એમાં બી લગભગ પોણા ચારસો તો આ દેશની મહિલાઓ આત્મનિર્ભર બની રહી છે. એટલે આ જે પ્લેટફોર્મ આપવાનું કામ કર્યું છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે યજ્ઞભાઈ એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ એક લાખ કરોડનું ફંડ એ મોદી સાહેબે આપ્યું છે. કોંગ્રેસ બહુ અર્થશાસ્ત્રીઓની સરકાર હતી, તો પછી એમને કેમ એ યાદ ના આવ્યું કે અમે કંઈક ફંડ બનાવીએ, ખેડૂતોને માળખાગત સુવિધાઓ આપીએ તો ખેડૂતો મજબૂત થશે. હમણાં દેવા માફીની વાત કરી, ઉદ્યોગપતિઓનું દેવું માફ થાય છે, ખેડૂતોને નથી કરતા. અરે ભાઈ, તમે ખેડૂતોના ઘણી વખત દેવા માફ કર્યા છે, તો ખેડૂતોની પરિસ્થિતિ આજે કેમ એવી જ છે? અરે યજ્ઞભાઈ, આ પ્રશ્ન ખરેખર પૂછવા જેવો છે.
એક જ મિનિટ મહેશભાઈ, આ હું નથી કહેતો, બરાબર, આ દોલાભાઈ કહી રહ્યા છે કે જેઓ ખેડૂત અગ્રણી છે.
જી જી
હું ચેતનભાઈની પણ અત્યારે હાલ તો હું બાબત નહીં કહું, કારણ કે એક પાર્ટીને રિપ્રેઝેન્ટ કરે છે, અત્યારે હાલ રાજકીય પક્ષને રિપ્રેઝેન્ટ કરવા માટે બેઠા છે. પણ દોલાભાઈ એક ખેડૂત અગ્રણી તરીકે બેઠા છે, ખેડૂતોનો અવાજ બનીને બેઠા છે. દોલાભાઈ જ એમ કહે છે કે સંતુષ્ટ છીએ, પોસાય એમ નથી, અમે રજૂઆત કરીશું તો પણ શું સરકાર કંઈ સાંભળશે નહીં. એ બાબત ખેડૂત અત્યારે હાલ તો કહેતા હોય ત્યારે ક્યાંક સવાલ થતો હોય છે કે ના, ખેડૂતોને યોગ્ય ટેકાના ભાવ મળશે કે નહીં એમ.
યજ્ઞભાઈ, સૌપ્રથમ આપણે સમજવું જોઈએ કે ટેકાના ભાવ મેં પહેલા પણ કીધું એમ ત્યારે જ અસ્તિત્વમાં આવતું હોય છે એ વિષય કે જ્યારે માર્કેટમાં એનાથી ભાવ ઓછા હોય. એટલે હમણાં ખેડૂતે કહ્યું કે અમુક વસ્તુઓ ખેડૂતો વેચવા પણ તૈયાર નથી હોતા, એ વખતે માર્કેટમાં ભાવ ઊંચો હોય છે. પણ સરકારને પોતાની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ખરીદવા માટે બજારમાં આવતું હોય છે. જ્યારે ખેડૂતોને ઓછા ભાવ મળતા હોય ત્યારે બજારમાં આવે છે. અને ઘણી વખત આપણે જોયું છે કે સરકાર એનો બફર સ્ટોક કરવો પડે છે, કારણ કે એને ખેડૂતો જોડેથી તો ખરીદ લેવું પડે છે. એટલે આમાં બીજી વાત એ છે કે પહેલાના સમયમાં હમણાં ચેતનભાઈએ વાત કરી કે બે બે ત્રણ ત્રણ મહિના રાહ જોવી પડે છે, પણ ચેતનભાઈ એનું એક કારણ છે કે ખેડૂતોને અમે ડીબીટીના માધ્યમથી ચૂકવીએ છીએ, એટલે એ જે પ્રોસેસ કરવાની હોય એમાં થોડો ટાઈમ લાગે, પણ ખેડૂતનો એક રૂપિયો ક્યારેય ખોટો ના થાય, ક્યારેય એક રૂપિયાના પંદર પૈસા ના થાય, એનું કાળજી અમારી સરકાર રાખતી હોય છે. એટલે ખેડૂતને હંડ્રેડ પર્સન્ટ એનો જે માલ વેચ્યો છે એનું હંડ્રેડ પર્સન્ટ પેમેન્ટ એના બેંક એકાઉન્ટમાં જમા થાય એવી વ્યવસ્થા મોદી સાહેબે કરી છે. અને કદાચ એમાં એક બે મહિનાનો ડિલે થાય તો એ ખેડૂતોને માન્ય હોય છે, એના માટે ખેડૂતો કોઈ કાગળો નથી કરવાના, પણ એમને ખબર છે કે અમારો પૈસો એક પણ ખોટો નથી થવાનો. જી, શું કહે છે
ત્રણ ત્રણ મહિના સુધી પૈસા નથી મળતા.
યજ્ઞભાઈ? મેં હમણાં જ કીધું કે સિસ્ટમ જે રીતે છે કમ્પ્યુટરાઇઝ ડેટા કરવાનો હોય છે. હમણાં જ આજે કુંવરજીભાઈ બાવળિયા સાહેબે કીધું કે અમે આધારનું બાયોમેટ્રિક કરીને જ ખરીદી કરીશું અને એ પ્રમાણે જ પેમેન્ટ થશે. એટલે તમે જાણી શકો છો કે આમાં કોઈ પણ મેન્યુઅલ ઇન્ટરવેન્શન નથી, એના હિસાબે ક્યાંય કરપ્શનનો કે ક્યાંય ખોટું થવાનો કોઈ ચાન્સ રહેતો નથી. એટલે આ એક ખેડૂતો માટે સુલભ વ્યવસ્થા છે. આપણે મીડિયાના માધ્યમથી પણ ખેડૂતોને આ બાબતે જાગૃત કરવા પડશે. દોલાભાઈને પણ મારી વિનંતી છે કે એકાદ મહિનો છે એ બહુ મોટી ચીજ નથી, પણ તમારો એક રૂપિયો ક્યાંય ખોટો થતો નથી, એ સરકારની મોદી સાહેબની ગેરંટી છે.
એકાદ મહિના પછી હું એને લઈને હું તમને પ્રશ્ન પૂછું છું, પણ તેની પહેલાં ચેતનભાઈ આપને પ્રશ્ન કે આ સંતુષ્ટ છીએ પણ પોસાય તેમ નથી તેવું અત્યારે હાલ તો ખેડૂત અગ્રણી કહી કહી રહ્યા છે. તમે પણ એક પક્ષને અત્યારે તો રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો, અત્યારે અહીંયા તમે તમારા પક્ષની વાત મૂકી રહ્યા છો, પણ સાથે મારો સવાલ અત્યારે એ પણ પૂછવો છે કે જ્યારે આ સંતુષ્ટ છીએ, પોસાય એમ નથી અને ક્યાંક રાજકારણ જ અત્યારે તો કરવામાં આવતું હોય છે તેવો એક આક્ષેપ પણ અત્યારે તો જોવા મળતો હોય છે, તે કેટલો યોગ્ય? મારે ખેડૂતોના જે અત્યારે તો નામ ઉપર રાજકારણની બાબત નથી નથી કરવી કે ના અત્યારે મને તેમાં કોઈ ઇન્ટરેસ્ટ પણ છે, પણ જ્યારે ખેડૂતોને ખોટું થાય ત્યારે અત્યારે તો જે ઊભું રહેવું એ બહુ જરૂરી જોવા મળતું હોય છે. આપના મત અનુસાર જે પ્રમાણે સંતુષ્ટ અત્યારે તો છે, દરેક લોકો દરેક વસ્તુ પહોંચે છે, ભ્રષ્ટાચાર થતો નથી, તે બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો ખેડૂતો સંતુષ્ટ હોય અને તકલીફ ન હોય ખેડૂતને, તો ખેડૂતનું આટલું મોટું આંદોલન શું કામે? પેલો પ્રશ્ન. જે અત્યારે દિલ્હીની અંદર આવડું મોટું આંદોલન થાય છે, જે ખેડૂતો જાય છે, જેની પર ટ્રેક્ટર ચડાવી દેવામાં આવે છે, જેના પોલીસ વાળા જેને રોકવા માટે ગાડી તોડી દે, ટ્રેક્ટર તોડી નાખે છે, ગોળીઓ મારે છે, બબે ખેડૂતો શહીદ થાય છે. તો ખેડૂતોની સરકાર હોય અને મોદી સાહેબ બહુ ગેરંટી આપતા હોય સારી સારી, તો આ શું કામ? પેલી વાત. બીજી વાત એ કે ઉદ્યોગપતિઓના દેવા તમે ચૌદ લાખ છપ્પન કરોડ ચૌદ લાખની આસપાસ તમે માફ કરતા હોય તો ખેડૂતોનું દેવું શું કામ માફ નથી કરતા? બીજી વાત. તો અને મોદી સાહેબ પોતે ગેરંટી એમ કે છે, ગેરંટી આપે એમાં ફાઇનલ હોય છે. તો આ જયારે સરકારે સત્તામાં આવી બે હજાર ચૌદમાં, ત્યારે સ્વામિનાથન રિપોર્ટ અને એમએસપી ગેરંટી કાનૂનની ગેરંટી આપી હતી, તો આજ દિન સુધી પૂરી કેમ કરવામાં ન આવી? અને બે વર્ષ પહેલા જયારે આની ગેરંટી આપવામાં આવી હતી, ખેડૂતોને સહમત કરી અને ત્યાંથી ઊભા કરી દેવામાં આવ્યા હતા, તમને આ એમએસપી ગેરંટી કાનૂન અને ત્રણ કાળા કાયદા પાછા ખેંચી લઈશી અને આની કમિટી બનાવશું અને અમે આની ફરી લાગુ કરી દેવું, તો શું કામ આજ દિન સુધી કરવામાં આવ્યું? ફરી પાછા ખેડૂતને પાછું રોડ ઉપર શું કામ આવવું પડ્યું? તો ગેરંટી કેવી રીતે તમે આપી શકો? બે હજાર તેર તેર બે હજાર તેર નો જે જમીન સંપાદનનો કાયદો છે, જે ખેડૂતોનો લાભ કરાવતો હતો, જે ખેડૂતોને જમીન કપાતી હતી જેની અંદર એને બજાર કિંમત મળતી હતી, એ કાયદો નાબૂદ કરી અને ઉદ્યોગપતિઓ માટે એ કાયદો નાબૂદ કરી દેવામાં આવ્યો. તો ખેડૂતોની સરકાર કેવી રીતે, ખેડૂતો માટે ગેરંટી કેવી રીતે? તો આ ઘણા બધા પ્રશ્નો છે. જેવી રીતે ઉદ્યોગપતિને સીધો લાભ દેવામાં આવે છે અને ખેડૂતોનો જે પરિવાર છે એને લાભ દેવામાં નથી આવતો, તો ખેડૂતો આમાં કેવી રીતે સંતોષ હોય, કેવી રીતે સંતોષ માની શકીએ? કારણ કે જો પૂરતા પ્રમાણમાં ખેડૂતોને ભાવ મળતા હોય તો ખેડૂતો ખેતી હુકામે છોડીને ભાગે છે, પોતાના છોકરાના ખેતીમાં કામે લગાવવા માંગતા નથી. અત્યારે તમે ગામડામાં જાઓ, હું હરેક ડિબેટમાં એક ને એક વાત કરું છું અને આજે પણ ડિબેટમાં વાત કરવા માંગુ છું કે ખેડૂતો અત્યારે તમે ગામડામાં જાઓ એટલે સત્તાણું ટકા ખેડૂતો જે છે એ મોટી ઉંમરના છે, પંચાવન વર્ષથી ઉપરની વયના છે, માત્ર ચાર થી પાંચ ટકા ખેડૂતો યુવા વર્ગ છે. તો ખેડૂતો હુકામે એના છોકરાઓને ખેતીમાં નથી લેવતા. તો સંતુષ્ટ ખેડૂતો હોય, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોય, તો ખેડૂતોના સંતાનો ફરી પાછી કેમ ખેતીમાં જોડાતી નથી? અને ચાર પાંચ વર્ષ પછી એ ગામડામાં કોઈ ખેડૂત નહીં વધે, કારણ કે સત્તાણું ટકા ખેડૂતો નિવૃત્ત થાય એટલે વાહે કોણ ખેતી કરવાનું છે એ પણ પ્રશ્ન મોટો ઉભો ઉભો થવાનો છે. ત્યારે કદાચ મહેશભાઈ અમે ડિબેટ કરવા જાવ, ખેડૂતો વિશે ડિબેટ શું કરશું? કારણ કે ખેડૂતો જ નહીં હોય, કારણ કે ગામડામાં ખેતી કોણ કરશે? અત્યારે તમે ગામડામાં જાઓ તો કોઈ તમને નાની ઉંમરના જુવાનિયા કોઈ જોવા નહીં મળશે, ખેતીમાં કોઈ જુવાને જોવા નથી મળતા, ખેતીથી કામ નાસીપાક થાય છે અને શહેર તરફ દોડ મૂકી છે. તો આવા બધા ઘણા બધા પ્રશ્નો છે, ખેડૂતો વિકટ પરિસ્થિતિમાં અત્યારે છે. હું રાજકારણ કરવા નથી માંગતો, હું કઈ ખેડૂતો વિશે મેં કોઈ દિવસ આજ દિન સુધી રાજકારણ નથી કર્યું અને હું રાજકારણ કરવા પણ નથી માંગતો ખેડૂતો વિશે, પણ આ બધા પ્રશ્નો છે ખેડૂતોના. તમે જુઓ, ખેડૂતોને અત્યારે હાલત બહુ દુબળી છે. જ્યાં જો ખરેખર ખેડૂતો ખુશખુશાલ હોય અને સંતોષ હોય તો ખેડૂતો અત્યારે એટલું બધું વેદના અને એટલા બધા ભાવ વિશે આંદોલન હુકામે કરતા હોય? આવો એક પ્રશ્ન ઉભો થાય છે.
જ્યારે આપણે એમ કહેવાય ને કે એમએસપીની પણ વાત કરી કે અત્યારે તો એમએસપી કેવી રીતે લાગુ કરવામાં આવતી હોય છે, તેને લઈને મહેશભાઈએ પણ કહ્યું, પણ ક્યાંક અત્યારે તો એગ્રીકલ્ચર સેક્ટરને અત્યારે આગળ ધપાવવા માટેનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવતો હોય છે. દોલાભાઈ, હું ખોટું નથી ખોટું નથી કહેતો, પણ એક બાબત બહુ સાચી છે, તમામ લોકોએ એક્સેપ્ટ કરી છે કે જ્યારે કોરોનાનો કાળ હતો એ સમયે કોઈ પણ સેક્ટર ચાલતું ન હતું. આ એમ કહેવાય કે ઇકોનોમિક ટાઈમ્સનો પણ એક રિપોર્ટ હતો કે કોઈ પણ સેક્ટર એટલું ચાલતું નહોતું, માત્ર માત્ર એક સર્વિસ સેક્ટર હતું અને એના કરતાં પણ વધારે આગળ ચાલતું સેક્ટર હતું તો એ છે એગ્રીકલ્ચર. એગ્રીકલ્ચરને અત્યાર સુધી ઘણું બધી એમ કહેવાય ને કે સવલતોને બધું જ છે, ના નહીં, પણ ક્યાંક એમના સુધી પહોંચતી નથી એ બાબત અત્યારે તો આવીને ઊભી રહેતી હોય છે. અને આ ટેકાના ભાવની જે બાબત છે, હું માત્ર માત્ર અત્યારે તો હું Gujarat ની જ વાત કરું, Gujarat માં ચલો ટેકાના ભાવ જાહેર કર્યા તો પણ અત્યારે તો જે ખેડૂતની પરિસ્થિતિ છે હજુ સુધી યોગ્ય બનતી નથી, તે એક સાચી હકીકત પણ અત્યારે સામે આવી છે. તેને લઈને પણ શું કહેશો? સાથે એક એક બાબત એ પણ કે એક બે મહિનાનો જે સમય અત્યારે તો લાગતો હોય, ચલો ઓ બરાબર છે, પણ ભ્રષ્ટાચાર વગર અત્યારે તો કાર્ય થાય છે તેવું મહેશભાઈનું કહેવું છે. શું કહેશો આપ?
યજ્ઞભાઈ, સાચી વાત છે કે જુઓ, એક કમનસીબ આ દેશની કહેવી છે કે આ દેશને ખેતી પ્રધાન દેશ કહેવાય છે અને સૌથી વધારે જે દુખી હોય તો ખેડૂત છે, કે જેના થકી આ દેશનું નામ છે અને જેના થકી આ એક જ ખેતી એવી વસ્તુ છે કે જે કોમ્પ્યુટરમાં ક્યારે તૈયાર કે મશીનમાં તૈયાર નથી થવાના, ત્યારે થવા માંડી છે. જે ચોખાઓ પ્લાસ્ટિકના આવવા માંડ્યા છે, સબ્જી જે છે એ એ પણ પ્લાસ્ટિકની એવી બધી બનવા માંડી છે. પણ ખેડૂતને જ્યાં તો કોઈ પણ સરકાર હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી, બીજા રાજ્યની સરકાર છે, દરેક સત્તાઓની જે સત્તામાં જે બેઠેલી હોય સરકારની એક જ નીતિ હોય છે કે ખેડૂત ક્યાંક ઊંચો ના આવવો જોઈએ. એ સદીઓથી ચાલ્યો આવે છે. રહી વાત, ચેતનભાઈએ વાત કરી કે ખેડૂતના દીકરાથી યુવા વર્ગ છે પાંચ ટકા છે, અને સાચી વાત છે. અમે ખેડૂતોએ બૂમા બૂમો કરી અને જે બી સરકારો આવે છે એ ખેડૂતને માત્ર ને માત્ર વોટ બેંક અને એમને ચૂસી કઈ રીતે લેવા, એમને વાતો એમના ઉપર કરવી, બજેટો એમના ઉપર ફાળવા, પણ એમના સુધી કઈ પહોંચતું નથી. એટલે આમ કઈ ભમતું ભમતું જેમ પેલું પૂરી ઉપર લટકાવેલી હોય દોરાથી, કૂતરું નીચે પેલો જવલા મારતો હોય, એ રીતની બધી સિસ્ટમો હોય છે. દિવાલની બાજુમાં તમે હિંચકો બાંધો તો તમે જે હિંચકો ખાવા જો એટલે તમારી પીઠમાં વાળા દિવાલ લાગે, એ બધી સિસ્ટમો સરકારો કરતી હોય છે. પણ અમે હવે નક્કી કરી દીધું છે, અમે ઘણી એવી ચીજો છે ને એ ખતમ કરી દીધી છે. જેમ કે તમને કહું છું કે બાજરી ઉત્તર Gujarat નો મુખ્ય પાક છે, તો બાજરી અમે વેચવાનું બંધ કરી દીધું છે. તો મોદી સાહેબને દિલ્હીથી ત્યાં એલાન કરવો પડ્યું હતું કે બાજરી ખાવાથી આ ફાયદા થાય, જેના થકી બાજરી બીજા લોકો ખરીદે. પણ અમે બાજરી વેચતા જ નથી, એના પાછળનું કારણ કે અમારે પશુઓને ખવડાવીએ છીએ, પશુદાણ મોંઘું પડે છે. એવી જ રીતે અમે ઘઉંનું વાવેતર ઓછું કરી દીધું. ઘઉં ઘરને ખાવા પૂરતા વાપરવાના, પંજાબથી લાવે છે, ફૂલ કેમિકલ વાળા છે, કેન્સરની હોસ્પિટલ ધમધમાટ થતું છે. શાકભાજીની અંદર ફૂલ દવાઓનો છંટકાવ ચાલુ જ છે. ભલે કે થતા થાય છે, નેતાઓને જોઈએ છે ને, એમને ખેડૂતને બચાવવો નથી અને પોતાને બચવા માટે કરવું છે. સરકારે ઘણો ટ્રાય કર્યો કે પ્રાકૃતિક ખેતી કરો, અમે નથી સ્વીકારવાના, કારણ કે પ્રાકૃતિક ખેતીને અમે ઉત્પાદન ઘટે છે. અમે સ્વેચ્છાએ સ્વીકારી લીધું છે કે અમારા ખુદના માટે જ અને અમારા છોકરા માટે અમે કામ કરશું, દેશની જનતા માટે, આ નેતાઓ માટે અમે ક્યારેય શુદ્ધ ખોરાક ક્યારે પહોંચાડવાના નથી. ઘી પણ બંધ કરી દીધું. અત્યારે ડેરીમાં આવે છે પૂરું કેમિકલ આવે છે. તમે જે બજારની અંદર દૂધ ને ઘી ખાઓ છો ને, જે અમે શંકર ગાયનું કહીએ છીએ, એ અમે વાસણ અલગ રાખીએ છીએ. એ દૂધ અમે ક્યારે પેટમાં નહીં જવા દેતા, કારણ કે એ એ શંકર જે ગાય છે ને એ ગાય નથી, એક એવું પ્રાણી છે જેને અમે એ પ્રાણી જ કહીએ છીએ. એ દૂધ અમે બજારમાં જ જવા દઈએ, કારણ કે કેટલા દિવસ રાડ રાડ કરવાની. અમે કોઈ શુદ્ધ વસ્તુ જે છે ને એને વેપાર પૂરતું જ રાખીએ છીએ. અમારે ખાવા માટે ગાયનું અથવા દેશી ગાયનું દૂધ અમે વાપરીએ છીએ. તો આવી વારંવાર સમસ્યાઓ નેતાઓને ખબર છે. ખેડૂત જે દિવસે બંધ કરી દીધો એ દિવસે આપણે બધા પ્લાસ્ટિક ખાઈને જીવવાના નથી, પૈસા ખાઈને જીવવાના નથી. પણ આ વસ્તુ સત્ય હકીકત છે. જી.
ભાઈ, છેલ્લો પ્રશ્ન થોડું ટૂંકમાં કહેજો.
યજ્ઞભાઈ
બહુ જ બધી તમે એમ કહેવાય ને કે એટલે સરકારે, હું અત્યારે Gujarat ની જ પહેલાં વાત કરું, રાજ્ય સરકારે બહુ પ્રોત્સાહક ઇનામો અને બહુ બધી સોરી પ્રોત્સાહક યોજનાઓની પણ તમે વાત કરી, પણ ક્યાંક અત્યારે તો લોકો ખેતીથી દૂર થઈ રહ્યા છે. ખેતીમાં અત્યારે જવા માટે કોઈ તૈયાર નથી, એ પ્રકારની ક્યાંક પરિસ્થિતિ સામે આવી છે. એટલે કે અત્યારે જે પણ કંઈ ખેડૂતોને આપવામાં આવતું એ યોગ્ય તેમના સુધી પહોંચે તેવી અત્યારે તો યોજનાઓ ઘડવી બહુ જરૂરી છે. મહેશભાઈ, છેલ્લે દસ જ સેકન્ડ ખાલી.
યજ્ઞભાઈ સૌપ્રથમ તો દોલાભાઈએ જે રીતે વાત કરી છે, મારા ખ્યાલથી એમના વ્યક્તિગત વિચારો છે, કારણ કે આ દેશનો ખેડૂત, આ દેશનો પશુપાલક ક્યારેય આ દેશની જનતા માટે ક્યારેય ખરાબ વિચારી ના શકે. બીજું, ચેતનભાઈએ ખૂબ સારી વાતો કરી કે ખેડૂતો આમ છે તેમ છે. અરે ભાઈ, તમે આટલા વર્ષો સુધી સરકારમાં હતા, તમે ખેડૂતોની પરિસ્થિતિ સુધારી હોત તો મોદી સાહેબને આટલી આટલી યોજનાઓ ના લાવવી પડી હોત. આજે એક લાખ કરોડનું એગ્રીકલ્ચર પડે છે.
કરવી, ના મારે કોઈ રાજકીય ગતિવિધિઓથી
આજે એમએસપી એમએસપી ની વાત છે,
યોજનાઓ આવી તો અમે શું કરવા
અત્યારે
એમએસપી ની વાત છે.
કરતા છીએ?
ચાલવું છે.
બે હજાર ને તેર ચૌદ માં યજ્ઞભાઈ, બે હજાર તેર ચૌદ માં જે એમએસપી હતી ને, આજે એનાથી બધી ડબલ થઈ ગઈ છે. તમે જરા ડેટા ચેક કરશો તો ખબર પડશે. ચેતનભાઈ આજ વગર ડેટા બેઠા છે એટલે એમને ધ્યાનમાં નહીં હોય, પણ તમે એ એમએસપી ની પ્રાઇસ જોઈ લો, ખરીદી જોઈ લો, ખરીદીની ખરીદીની ક્વોન્ટિટી જોઈ લો.
ડબલ અટાણું મોંઘવારી એવડી થઈ ગઈ, મોંઘવારી એવડી થઈ ગઈ ને, મોંઘવારી કેવડી અત્યારે.
ચેતનભાઈ, મોંઘવારી આખા વિશ્વમાં જે વધી છે ને એનાથી સૌથી ઓછી મોંઘવારી આપણા દેશમાં વધી છે અને સૌથી સૌથી વધારે ગ્રોથ આપણા દેશનો છે.
હું આ તો એમ આ આ ટી શર્ટ સો રૂપિયા મળે તો સાતસો રૂપિયા મળે અત્યારે.
તમે કમ્પેરિઝન કરો, તમે અરે ચેતનભાઈ, તમે કમ્પેરિઝન કરો, ચેતનભાઈ તમે કમ્પેરિઝન કરો આખા વર્લ્ડ લેવલે વર્લ્ડની ઇકોનોમી જે રીતે ગ્રોથ કરે છે એના આપણે ત્રણ ગણા ગ્રોથ કરી રહ્યા છીએ.
આ ટી શર્ટ સો રૂપિયા મળતું સાતસો રૂપિયા મળે.
જ્યારે વર્લ્ડમાં જે રીતે મોંઘવારી વધે છે એનાથી બે ભાગની મોંઘવારી જ આપણે ત્યાં છે.
મહેશભાઈ મહેશભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે એ તમારે ઇન્ટરનેશનલ ફેક્ટર પણ ધ્યાનમાં લેવા પડશે.
હું પહેલા મેં મેં પહેલા પણ કહ્યું, મેં મહેશભાઈ એક મિનિટ, એક મિનિટ મહેશભાઈ, મેં પહેલા પણ કહ્યું, મેં ચેતનભાઈને પણ કહ્યું, હું હવે તમને પણ કહું છું, મારે રાજકારણ મારે નથી કરવું. ખેડૂતોની બાબતને લઈને રાજકારણ, દોલાભાઈએ જે અત્યારે પરિસ્થિતિ કહી ને ક્યાંક એમને જે અનુભવ થયો એ ક્યાંક અત્યારે તો તેમણે કીધો હશે, કારણ કે
મજા છે રાજકારણમાં.
યજ્ઞભાઈ યજ્ઞભાઈ હું એ જ યજ્ઞભાઈ આપ તો આપ તો ખૂબ અભ્યાસુ છો.
આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળે છે. મહેશભાઈ,
હું તમને એ જ કહેવા માંગુ છું, તમે એક વખત ગવર્મેન્ટની સાઇટ ઉપર જૂનો ડેટા કાઢીને જોજો, કેટલા ખેડૂતો એમએસપી થી ખરીદ સરકારને વેચાણ કરતા હતા અને આજે કેટલા ખેડૂતો કરે છે. આજે લાખો કરોડોની સંખ્યામાં ખેડૂતોને એનો લાભ મળે છે, ડીબીટી ના માધ્યમથી લાભ મળે છે.
જોઈએ મળતું નથી.
યજ્ઞભાઈ, ડીબીટી ના માધ્યમથી ખેડૂતોને આપણે પેમેન્ટ કરીએ છીએ જે એમએસપી ઉપર ખરીદી કરીએ છીએ એટલે. અને જ્યાં કોંગ્રેસ વખતે જે કાળાબજારી થતી હતી, દોલાભાઈ, કોંગ્રેસ વખતે તમે એ પણ યાદ કરો ને, તમે તો ખેડૂત મિત્ર છો, તમે તો કોંગ્રેસનો સમય ખૂબ સારી રીતે જોયો છે.
અમે હેલિકોપ્ટર દવા વેચીએ, હવે હવે છાંટીએ છીએ.
અરે યજ્ઞભાઈ, વીજળી વીજળી આ દોલાભાઈ, વીજળી અને પાણી વગર આપણો બનાસકાંઠો કેટલો તરસતો હતો એ આપણે બંને પરિસ્થિતિ જાણીએ છીએ.
ના ના, જો અમે અત્યારે હેલિકોપ્ટર થી દવાનો છંટકાવ કરી રહ્યા છીએ.
ચલો, okay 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 મહેશભાઈ, આપને રોકવા માંગુ છું.
આભારી છીએ અમે સરકારના કે સરકાર અમને જીવાડ દીધા, નહીં તો કોંગ્રેસ રહી તમે મરી ગયા હોત કદાચ.
મારો સવાલ જે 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 બિલકુલ બિલકુલ અત્યારે હાલ બાબત એ જ સામે આવતી હોય છે કે જ્યારે ખેડૂતોને પ્રોત્સાહક યોજનાઓની બાબત પર ઘણી બધી કહેવામાં આવતું હોય છે કે આટલું આટલું છે, આટલું આટલું છે, પરંતુ ક્યાંક યોગ્ય વસ્તુ યોગ્ય સમય પહોંચતી નથી તે બાબત પણ અત્યારે સામે આવતી હોય છે. હવે આગામી સમયમાં ટેકાના ભાવને લઈને તો અત્યારે બાબત આ સામે આવી છે. હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે મહેશભાઈ, દોલાભાઈ અને ચેતનભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.